નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાર એક બે હજાર ચોવીસને વાર શુક્રવારના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. પણ તે પહેલાં દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌ પ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. તલ સફેદ છવ્વીસો પાંચથી ત્રણ હજાર એંસી, ઘઉં ટુકડા પાંચસો અઢારથી છસો ને સત્તર, મગફળી અગિયારસો સાઠથી તેરસો ને ચાલીસ, કપાસ અગિયારસો એકાણુંથી ચૌદસો એક્યાસી રૂપિયા, મગ તેરસો પાંચથી ઓગણીસો ને સાઠ, તુવેર સોળસોથી સત્તરસો ને પંચ્યાસી, ધાણા અગિયારસોથી તેરસો ને પંચાવન, તલ કાળા છવ્વીસો પંચ્યાસીથી બત્રીસો ને વીસ રૂપિયા, જીરું ચાર હજાર પચીસથી પાંચ હજાર બસો પંદર, રાયડો આઠસો પંચાણુંથી બારસો ને સિત્તેર, એરંડા નવસો ત્રીસથી એક હજાર ચોતેર, સૈણા એક હજાર પંદરથી એક હજાર પચાસ, અડદ સોળસોથી સત્તરસો ને પંચ્યાસી રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. ઘઉં લોકવન પાંચસો સત્યાવીસથી પાંચસો એકાણું, મગફળી ઝીણી નવસો પંદરથી બારસો ને એકાણું, મગફળી નવસો પાંચથી તેરસો ને નેવું, કપાસ એક હજારથી ચૌદસો ને તેતાલીસ રૂપિયા, જુવાર પાંચસો તેરથી નવસો ને પચાસ, તલ કાળા એક હજાર પંચોતેરથી બત્રીસો ને પિસ્તાલીસ, તલ સફેદ સત્તરસો પાંત્રીસથી પાંત્રીસો ને ચાલીસ, ઘઉં ટુકડા પાંચસો સોળથી છસો ને ચાલીસ રૂપિયા, સૈણા સાતસોથી એક હજાર પંચ્યાસી, તુવેર તેરસો સિત્તેરથી બે હજાર, ધાણા અગિયારસોથી બારસો ને એકાવન, સોયાબીન સાતસો સાઠથી આઠસો ને એંસી રૂપિયા, સિંગદાણા બારસો પાંત્રીસથી પંદરસો પચાસ, જીરું છ હજારથી છ હજાર એક, એરંડા એક હજાર પચાસથી એક હજાર પંચાણું, સૈણા સાતસોથી એક હજાર પંચ્યાસી રૂપિયા.